આપણને ઇઝીલી આઈડેન્ટિફાઈ કરી શકે, બરાબર? સાદી ભાષામાં કહો તો એ છે anything which influence buying behavior of the customer. મારી સાથે બોલો તો શું છે marketing? Anything which influence the buying behavior of the customer is called marketing. મારી આ કોટી જે પહેરીને તમને ના ગમી, મેં પહેરી છે તમને ના ગમી, તો માર્કેટિંગ કેવું થઈ ગયું? નબળું, બરાબર છે? તમે આ હોલમાં એન્ટ્રી કરીને આ આજે મજા આવી જાય, તો that is marketing, બરાબર છે?
Garden garden
બૂટ છે, સેવ કરી છે, નથી કરી, બરાબર? હેર, આપણા હાથમાં બેગ હોય તો બેગ, આ સ્લાઇડ ચેન્જર, તમામ વસ્તુ માર્કેટિંગ છે. મારી સાથે ફરીથી બોલો, anything which influence the buying behavior of the customer is called marketing.
Anything which influence buying behavior of the customer Is called marketing.
એવી તમામ બાબતો
એવી તમામ બાબતો જે ગ્રાહકના
જે ગ્રાહકના ખરીદવાના નિર્ણયને
જે ખરીદવાના નિર્ણયને
પ્રભાવિત કરી શકે છે તે માર્કેટિંગ છે.
પ્રભાવિત કરી શકે છે તે માર્કેટિંગ છે.
એવી તમામ બાબતો
એવી તમામ બાબતો જે કસ્ટમરના ખરીદવાના નિર્ણયને
જે કસ્ટમરના ખરીદવાના નિર્ણયને પ્રભાવિત કરી શકે છે
પ્રભાવિત કરી શકે છે તે માર્કેટિંગ છે.
તે માર્કેટિંગ છે. માર્કેટિંગ પોઝિટિવ હોય અને નેગેટિવ હોય.
માર્કેટિંગ પોઝિટિવ હોય ને નેગેટિવ.
એમાં તમારે બીવું પડશે, ડરવું પડશે. શું કામ? કેમ કે નેગેટિવ માર્કેટિંગ થશે ને તો આ નેગેટિવ પોઝિટિવ નેગેટિવ પોઝિટિવ નો સરવાળો હાલતો હોય. જો તમારો નેગેટિવ પ્લસ પોઈન્ટ થઈ જશે કસ્ટમરના માઇન્ડમાં તો તમારી રિકોલ વેલ્યુ તો થશે, પણ નેગેટિવ. આપણે કેટલા ઓળખી છીએ, ઓલા ભાઈ કોક બોલે કે આની આગળ ન જવાય, બરાબર? એસબીઆઈ નો લોકો જોયો તો એને શું કીધું કે અહીંયા ન જવાય, બરાબર? કેમ કે નેગેટિવ માર્કેટિંગ એ થાય છે, પોઝિટિવ માર્કેટિંગ થાય છે, તો પોઝિટિવ માર્કેટિંગ થવું જરૂરી છે. જો પોઝિટિવ રિકોલ વેલ્યુ આપવાની છે અને આપણે બધાએ પ્રયાસો અને બધી મહેનત શેના માટે કરવાની છે? પોઝિટિવ, બરાબર? એટલે કે ઓળખ બનાવવાની પ્રક્રિયા તો છે, પણ ઓળખ છે એ કેવી બનવી જોઈએ? પોઝિટિવ બનવી જોઈએ. કોના માઇન્ડમાં? કસ્ટમરના માઇન્ડ, બરાબર? એકદમ સમજાઈ ગયું?